હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં છો. અને પોણા બાર થઈ ગયા છે. ગુડ મોર્નિંગ ફટાફટ મેં કહી દઉં, પછી ગુડ આફ્ટરનૂન થઈ જશે. તો ચલો ભાઈ, આજ તો ભાઈ ફઈ આવ્યા છે આપણી ઘરે અને મમ્મીએ ફટાફટ રસોઈ બનાવી નાખી છે મસ્ત મજાની. તો મમ્મી આજ તો બધી રસોઈ મમ્મીએ જ બનાવી છે, આજ તો હું કાંઈ અડી જ નથી.
કાંઈ નહીં મમ્મી, લેવાય હોય કરવા, શું વાંધો? બે દી આવીને પોરો હોય ને છોકરીને બસ કરવું જોઈએ. અહીંયા ઘેરે કોણ કરવા લાગે?
હા, સાચી વાત છે. અને જો અહીંયા ફઈ કાંઈ નથી કરતા, એટલે ફઈ આરામ કરે છે. અને કાજલભાઈ અલકાભાઈને ફોન કર્યો છે, તું એ રોકાવા, એટલે બધા ભેગા થઈને ધબધબાટી કરીએ. તો હવે એ આવવાના છે, એટલે બપોર પછી આવશે. તો આજ તો ભાઈ ફૂલ મસ્તી કરવાની છે. અને મારા આર્મી બેન તો હજી હુતા છે, એટલે હવે એને ઉઠાડીએ. જો ફઈ વેફર લઈ આવ્યા હતા ને પડીકા, એટલે મેં કીધું આપણે ખાઈ લઈએ, બાર વાગી ગયા છે તોય. જો બપોર પછીના સમયમાં ભાઈ હાર્મી બેને ઉઠી ગયા છે. અલકાબેન ઘરે ગયા ત્યાંથી હું લઈ આવી. કેમ છે હાર્મી?
મજામાં.
મજામાં ને? હવે શું ખાવાનું છે તારે? આલુ સેવ. પેલા આઈસ્ક્રીમ ખાધું, હવે આલુ સેવ ખાય છે. અને જો મમ્મી અહીંયા બેહી ગયા છે મોબાઈલ લઈ. મમ્મી, આપણે આજે શું બનાવવાનું છે?
કઈ વાત છે, લાગે કાંઈક બનાવીશ.
હોય હા, ફઈ કંઈક આવે, અલકા ફઈની અમારે રાહ છે. અલકા ફઈ આવે તો કંઈક બનાવીએ, પણ હજી એનું જ આવવાનું કંઈ નક્કી નથી, એટલે હવે આવે પછી ખબર પડે. તો આવે પછી બનાવીએ અને પછી કંઈક આપણે ખાઈએ પીએ નવું.
ગામના મહેમાન એવા છે, ગામના મહેમાન એવા છે.
કેમ નવું કંઈક ખાવું છે ને? શું ખાવું? સેન્ડવિચ તો?
ખાધી હતી.
હે, ક્યારે ખાધી હતી?
ખાધી હતી. હું મારા પ્રવીણ દાદાને ઘરે ગઈ હતી ને ત્યારે ખાધી હતી.
તો અમારા ઘરે તો નથી ખાધી ને તે?
તોય મારે નથી ખાવી સેન્ડવિચ બહુ ખાઈ.
લો, સેન્ડવિચ નહીં ખાવી, મેં મને ના પાડી દીધી. તો હવે કંઈક બીજું બનાવશું. કાંઈ નહીં, હવે આવે પછી ખબર પડે. જો આજે ભાઈ જમવાનું તૈયાર થઈ ગયું છે અને કોઈ કમેન્ટ ન કરતા કે નીચે શું કામ મૂક્યું, નીચે સાફ જ કરેલું હતું એટલા માટે નીચે મૂકી છે રોટલી. અને ફ્રેન્કીની ભાઈ ફૂલ તૈયારી થઈ ગઈ છે. બધું કાચું છે, મેયોનીઝ છે, ચટણી છે. તો અહીંયા બે પ્રકારની ચટણી છે. અને આ બે જો નીચે જમવા માટે આવી ગયા છે. તો આ જો ફૂલ રાહ જોઈને જ બેઠા હોય કે ક્યારે ખાવાનું થાય ને એટલે પહોંચી જાય. તો પહોંચી ગયા છે બે.
એક્સક્યુઝ મી, અમને ઉપરથી બોલાવવા આવ્યા હતા.
આ હા હા હા,
એમાંય અમે આઠ વાગે નહીં ખાતા. હા, અમે ન- અમે નવ દસ વાગે ખાઈએ.
તો કેટલા વાગે ખાઈ? હા, તો તો જમવાનું જ નથી, છે છે જ નહીં.
પણ અત્યારે મને ભૂખ લાગે, મેં નાસ્તો ચાલો ભૈયા જી, ચાલ ગયા. આજે મેં આજે મેં નાસ્તો નાસ્તો નહીં કર્યો ને એટલે હું ખાઈ લઉં છું.
હાલ હાલ, બહુ બક બક કરી.
જો આ બે આમ જ બાયધા કરશે, બે એક હરખા છે, આમે ગોલ ગટ્ટા જેવા એક હરખા છે. જો એ ઝઘડો કર્યો, એ કર્યો કર્યો, બે બાત છે, બાત છે. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. તો અત્યારે ભાઈ જો મસ્ત હેર વોશ કરીને ફ્રી થઈ ગઈ છે, કેમ કે આજે ગુરુવાર છે તો હેર વોશ કરવાનું હતું. અને આમ પણ મને બે ત્રણ દિવસ થાય ને એટલે માથામાં ખંજવાળ આવવા મળે. સાથે સાથે અહીંયા મેં કરી દીધું છે એડિટનું કામ ચાલુ. તો અહીંયા હું એડિટનું કામ કરું છું અને મમ્મી બનાવે છે રસોઈ, કેમ કે સાડા અગિયાર પોણા બાર થઈ ગયા છે. તો જો એડિટનું સરસ મજાનું કામ ચાલુ છે. તમારી બધાની કમેન્ટ હતી કે તમે કઈ એપ્લિકેશનની અંદર એડિટ કરો છો, તો હું અહીંયા ફિલ્મોરા વન્ડરશેપ જે એપ્લિકેશન છે એની અંદર કરું છું, વન્ડર શેર ફિલ્મોરા, તો એની અંદર એડિટિંગ કરું છું. અને અત્યારે જો ભાઈ આપણે કામ હજી ચાલુ જ કર્યું છે મેં, કેમ કે થોડી વાર મોબાઈલ રમ્યો અને પછી ચાલુ કર્યું છે. અને મમ્મી બનાવે છે રસોઈ, કેમ કે આજ શાક રોટલી જ ખાલી બનાવવાના છે.
તો અત્યારે જો આ મેડમ છે ને, આમને ડાન્સ શીખવાડે છે.
હવે જો આ આમ નહીં આવે, આ તોડામાં હાથ હોય, પણ આપણે અત્યારે બેઝિક શીખવું છે એટલે આપણે હાથ આમ રાખ.
કથક.
અને હવે પગનું એમ નહીં, ડાયરેક્ટ નહીં, જો પહેલા રાઈટ લેગ થી ચાલુ કરવાનું. હવે આ ચાર વાર થયું ને, હવે ચોથી વાર આમ કરી લે, પછી પાછું.
જૂનાગઢથી સ્પેશિયલ આવ્યા છે નહીં? કેટલો charges લ્યો છો મેડમ તમે?
One two three four, one two three four, one two.
ઓ મેડમ, ચાર્જીસ કેટલો લે?
દસ હજાર મહિનાના.
મહિનાના દસ હજાર. તમે તો થોડા કોસ્ટલી છો તમે મેડમ.
બહુ એક્સપેન્સ બહુ એક્સપેન્સિવ છે ભાઈ,
તું ધ્યાન રાખ.
ઓ my god, madam ખીજાણા. Okay, કન્ટિન્યુ કન્ટિન્યુ, ચલો.
બહુ તીખા છે.
હવે પહેલા તો આપણે પઢન શીખીએ.
ઓકે
હાથ હોય ને, આને એક, બે, ત્રણ, ચાર. આ આ આંગળી અને આ બેનો પિંકી ફિંગર અને થંબનો કાંઈ યુઝ જ નથી, આ ત્રણનો જ છે.
ઓકે.
તા થઈ થઈ તત આ થઈ થઈ તત તા થઈ થઈ તત આ થઈ.
થઈ તા હાય હાય થઈ હાય.
પેલી વાર તા થઈ થઈ ત તા થઈ થઈ ત થયું, પછી પાછા બોલ ચાલુ થાય ને ત્યારે આમ કરી દેવાનું.
હમ ઓકે
પછી બી જે આ થઈ થઈ ત થઈ ને ત્યારે પાછી તાલી, સમજી?
ઓકે
અને સોરી, આ બે આંગળીનો યુઝ નહીં થાય. આમ હોય ને, આ ત્રણનો થાય.
ઓકે.
તા થઈ થઈ તત આ થઈ
તા થઈ ત થઈ થઈ ત થઈ
કન્ટિન્યુ, હાલો કન્ટિન્યુ.
ત તા.
તો જમવાનું તૈયાર થઈ ગયું છે અહીંયા અને કાનાભાઈ લઈ આવ્યા છે સમોસા અને બે પ્રકારના ખમણ, ઢગલો એક જે એકલા પોતે ખાવાના છે કાનાભાઈ, એમ કે દોઢ કિલો ખમણ લઈ આવ્યા છે એટલે દોઢ કિલો ખાઈ જવાનો.
બધા સંભળાવે છે મને, આટલા બધા હું કામ લઈ આવ્યો?
બિચારો હરખે હરખે લઈ આવ્યો.
સંભળાવતા નથી.
એ સમજાવે છે, સંભળાવે ન કહેવાય, સમજાવે, શીખવાડે છે.
શીખવાડે છે બેટા, નહીં
અમારો ભાઈ હજી નાનો છે એટલે એને શીખવાડવું પડે બધું.
શીખવાડવાનું.
અને પપ્પા જો આજે ગયા તા ને તો પડીને આવ્યા, વાગી ગયું. આ જો અહીંયા વાગી ગયું છે, ગાડી પોતાની ને પોતાની ગાડી વાગી અને પાછળ વાગ્યું છે.
Mama, just mix it. Everything mix.
તો જો આ, અને આ બેન ગયા તા ભગવાનને ધરવા માટે. આય તું હરખું ધર્યું ને ભગવાનને?
પ્રસાદી. નહીં.
હું વગાડ્યું? ટીન ટીન ટીંગ ટીંગ વગાડ્યું.
ટિંગ ટિંગ બજે એમ.
પ્રસાદી છે, દઈ દો હાલો.
જો અને આ કુર્તી કાલ છે ને આર્મી માટે લઈ આવ્યા, આર્મીને બહુ મસ્ત લઈ આવ્યા.
પેલા નાની હતી ને આવતી હતી કે મમ્મી હાલો આપણે કાનો કાનો રમીએ, પછી કે કાનો લે પ્રસાદી ધરે પછી ખાઈ જાય.
ત્યારે બહુ રમતી હો. હા, આર્મી ત્યારે બહુ રમતી, હવે તો મોબાઈલમાં જ પડી રહીશ. જો જો કેવો ગુસ્સો કરે. અમારે હાર્મી બેને જો હેરસ્ટાઈલ વાળી છે, બેઠા બેઠા હું મોબાઈલ જોતી હતી ને તો એણે મને આવી હેરસ્ટાઈલ બનાવી દીધી. કેવી લાગે છે કમેન્ટ કરજો. હાર્મીને હેરસ્ટાઈલ વાળતા આવડે છે. જો thank you હાર્મી.
Welcome.
આજે ગુગડી. અત્યારે તળિયા અમે લોકોએ મઠિયા, કેમ કે થોડાક દિવાળીના પડ્યા હતા એ, અને માર્કેટમાંથી આજે મરચાં લઈ આવ્યા ને તો મમ્મીએ મેથિયા મેથિયા કર્યા ને રાયતા મરચાં બનાવ્યા છે.
રાયતા.
અને સાથે છે ભાઈ અહીંયા ફ્રેન્ચ ફ્રાઈઝનો પ્રોગ્રામ અને મકાઈનો. તો મકાઈ જો અહીંયા બફાઈ ગઈ છે, તો મકાઈનો ચેવડો બનાવવાનો છે, ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવાની છે. અને અત્યારે હું આવીને તે દુની સારું સારું જ નકરું ખાઈએ છીએ. કાંઈ આપણે શાક રોટલા તો ખાતા નથી, ભાવતા નથી, એટલે બપોરે શાક રોટલી હા હોય તો એ પડ્યું રહે, સારું સારું જ ભાવે છે, તો અત્યારે સારું સારું જ ખાઈએ છીએ.
શાક રોટલા ગળે ન ઉતરે, હતા તોય પીડાય.
અને આ બે ભાઈ બેન જો અહીંયા મોબાઈલમાં જ રમે છે, મોબાઈલ જોવે છે. એક ભાભીનો વિડીયો જોવે છે અને એક રીલ્સો સ્ક્રોલ કરે છે.
તારા વિડીયો જોવે.
તો મારો વિડીયો જોવે છે, thank you હો ભાઈ. અને આ ભાઈ ભાભીનો મારો વિડીયો જોવે, પછી ભાઈનો ને એનો વિડીયો જોવે છે. અને આ બેન તો ચોવીસ કલાક જો તમે ગમે ત્યારે કયો એ મોબાઈલમાં પિક્ચર જ જોતી હશે. કયું શું જોશો? જો કાંઈ જવાબ નહીં દે. આ અમારું ડાઇનિંગ ટેબલ છે. જો ડાઇનિંગ ટેબલ છે, અમે અહીંયા ઊભા ઊભા હું ને આર્મી બે ખાઈએ.
ઓલું દહીં તો ફાટી જ જાય છે.
હવે આપણી કેપેસિટી તો પતી ગઈ છે.
મકાઈ ખાવા
હા, મકાઈનો ચેવડો બનાવ્યો ને એ ખાવાનું છે.
આટલી રાખી દેવી તારે હાટુ.
કેટલીક છે કાનો તો હવે
આમાં એક બે બટેકા નાખી દઈએ ને તો થઈ હજી જો.
થઈ રે કાનાને મકાઈનો ચેવડો છે ને થોડોક એ ખાહે, ખાતો નથી બહુ એટલે એ નહીં ખાય, ડાયટિંગ વાળા છે.
ઈ નહીં બહુ ખાય બાર.
અને આ અમારે તારક મહેતા છે. હું ને Dhaval ઘરે આવ્યા હતા, સાડા અગિયાર થઈ ગયા હતા, તો કોઈ પ્રકારની વિડીયો ક્લિપ નથી લેવાની. આની સાથે સાથે આજે વિડીયોનો આપણે એન્ડ લઈએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.